Welcome back after long time. ઘણા બધા મહિનાના સમય પછી આપણે આ ચેનલ ઉપર મળીએ છીએ. એક નાની એવી સ્પષ્ટતા કે જ્યારે આગળનો વિડીયો તમે શોર્ટ્સ વિડીયો માટે જોયો હતો ત્યારે આપણી ચેનલનું નામ my pleasure હતું અને આ જ ચેનલનું નામ લેટ્સ નો થઈ ગયું છે. તો એનું રીઝન છે કે અત્યાર સુધી આ ચેનલ છે એનો કોઈ પરફેક્ટ નિશ એટલે કે સબ્જેક્ટ નહોતો. તો હવે આ ચેનલમાં આપણે જાણવા જેવી વાતોની ચર્ચા કરશું અને my pleasure માટે એક થોડોક અલગ આઈડિયા છે, એટલે માય પ્લેઝરને બદલે ચેનલનું નામ છે એ લેટ્સ નો કરેલું છે. તો લેટ્સ નોમાં આપણે આજે વાત કરશું શાકાહાર, માંસાહાર, વિગન અને આદમખોરી, મતલબ કે માનવભક્ષી લોકોની પણ ચર્ચા કરવાની છે. તો આજના વિડીયોમાં આપણે આવી જ કંઈક વાત કરવાની છે કે શાકાહાર શું છે, માંસાહાર શું છે, વિગન શું છે અને આદમખોરી એટલે કે જેને કેનિબાલિઝમ કહીએ એ. તો જનરલી આપણા દેશમાં જે કંઈ પણ ફૂડ છે, ઇટેબલ ચીજ જેને કહી શકાય, લોકો જેને ખાય છે, એ વેજીટેરિયન હોય એટલે કે શાકાહારી હોય કે માંસાહારી હોય, બંનેને માર્કેટમાં વેચવા માટે થઈ અને ફેસાઈ છે એ ત્યાં એનું રજિસ્ટ્રેશન થતું હોય છે અને કઈ વસ્તુ વેચવાને લાયક છે અને કઈ વસ્તુ વેચવાને લાયક નથી એની જે સર્ટિફિકેટ છે એ ફેસાઈ આપતું હોય છે. તો વેજ અને નોનવેજ બધી પ્રોડક્ટને ફેસાઈ છે એ સર્ટિફાઈ કરતી હોય છે. હવે વાત કરીએ કે શાકાહાર, માંસાહાર, વિગન, વેજ, નોનવેજ અને વિગનની ઓલ ઓવર દુનિયામાં કેવી સ્થિતિ છે. વિડીયોઝ છે ઇન્ફોર્મેટિવ બનાવવાનો પ્રયત્ન કરું છું, શીખું છું. ભૂલભાલ હોય તો ધ્યાન દોરજો, કેમ કે હમણાં હમણાં શરૂઆતમાં બધું ગુગલિંગ કરીને તમને કહીશ તો ગૂગલ બેઝ ડેટા છે આખા, તો મારી કંઈ ભૂલ હોય તો મને ધ્યાન દોરજો અને સજેશન હોય તો પણ. અહીંયા કીધું છે કે 74% લોકો એવા છે વિશ્વ પોપ્યુલેશનમાં કે જે લોકો બંને ખાય છે, eat animal and non animal products. તો એનિમલ અને નોન એનિમલની બે પ્રોડક્ટ ખાય છે. 14% એવા લોકો છે કે જે ઓકેશનલી એટલે કે સમય મુજબ ક્યારેક ખાય છે અને ક્યારેક નથી ખાતા, સ્પેશિયલ સમયમાં. અને 3% લોકો છે do not eat meat but eat fish. એટલે 3% લોકો એવા છે કે જે માંસ નથી ખાતા પણ માછલી તો આ લોકો ખાય જ છે. અને પૃથ્વી ઉપરના માત્ર 3% લોકો વિગન છે. હવે વિગન શું છે એ આપણે સમજીએ, કેમ કે આપણે માંસાહારની ખબર છે, શાકાહારની ખબર છે, પણ ઘણા બધી મિત્રો કદાચ એવા હોય શકે કે જેને વિગન વિશે ખબર નથી. તો વિગનનો અર્થ શું થાય? ગૂગલ કંઈક આવું કહે છે કે what is vegan with vegetarian. તો વિગન અને વેજીટેરિયન એટલે કે શાકાહાર અને વેજીટેરિયનમાં કેટલો ફેર છે? તો આપણે શાકાહારી વ્યક્તિ કોને કહીએ? શાકાહારી વ્યક્તિ એને કહીએ કે જે માછલી કે માંસ કે આવું કંઈ ખાતો નથી અને જે એવરેજ ફૂડ છે બધાય શાકભાજી છે, દૂધ છે, દહીં છે, આવું બધી ખાતા એને આપણે શાકાહારી કહીએ. તો અહીંયા તફાવત આપેલો છે કે શાકાહારીના ખોરાકમાં અને વિગનના ખોરાકમાં શું ફરક હોય છે. તો આ છે વિગન પ્લેટ. આમાં ક્યાંય તમને એવી ચીજ જોવા નહીં મળે કે જે એનિમલમાંથી આવેલી હોય. માંસાહાર એટલે કે માંસ ખાવો, શાકાહારી એટલે માંસ ન ખાવો અથવા તો માછલા ન ખાવા. પણ વિગન એવી ચીજ છે, અહીંયા કીધું છે કે vegans don't eat any food products comes from animals, including dairy products. એટલે કે વિગન, જે લોકો વિગન છે, વિગનિઝમને જે પાળે છે, આ લોકો પશુઓમાંથી આવતી પ્રોડક્ટ પણ નથી ખાતા. દાખલા તરીકે ગાયનું દૂધ. કેમ? કેમ કે એવું માનવાનું છે કે જ્યારે પશુઓમાંથી પ્રોડક્ટ છે એ લેવામાં આવે, દાખલા તરીકે દૂધ છે એ ગાયમાંથી કે ભેંસમાંથી લેવામાં આવે, ત્યારે ગાય અને દૂધને પીડા થતી હોય એવું બને છે. તો આ છે વિગનિઝમ. વિગન એટલે કે પશુ માછલીનો માંસ કે એવું તો કંઈ ખાશે જ નહીં, પણ પશુઓમાંથી આવતી પ્રોડક્ટ પણ નહીં ખાય. તો તમે જોઈ શકો આ પ્રકારના વેજીટેબલ, ફ્રૂટ, પ્રોટીન માટે જે કુદરતમાંથી જે મળે છે, કુદરતી તત્વોમાંથી જે સીધું મળે છે ને, પશુઓને બાદ કરતા, એ બધી વસ્તુઓ છે એ વિગન લોકો ખાતા હોય છે. એની ટેબ્લેટ્સ પણ અલગ આવતી હોય છે કે જેમાં પશુઓમાંથી બનતી પ્રોડક્ટ છે એને એવોઇડ કરવામાં આવતું હોય છે. હવે વાત કરવાની છે, શાકાહારની વાત થઈ, માંસાહારની વાત થઈ, વિગન લોકોની વાત થઈ, હવે વાત કરવાની છે કેનિબાલિઝમ. ઉચ્ચારણ ઇંગ્લિશના ક્યારેક ક્યારેક એવા રહે, કેમ કે તમારી જેમ હું છું. તો કોને કહેશું cannibalism? A person who practices cannibalism is called cannibal. તો જે વ્યક્તિ, જે લોકોને માણસોના, લોકોના મીટ, માંસ ખાવાની આદત છે અથવા તો લોકોના શરીરના ઓર્ગન ખાવાની આદત છે કે ખાય છે, એને કેનિબલ કહેવામાં આવશે. આના ઉપર ઘણા બધી હોલિવૂડ મૂવીઝ પણ બનેલા હોય છે અને કેટલા બધી આર્ટિકલ છે એ ગૂગલમાં ભરેલા પડેલા છે અથવા તો ઇન્ટરનેટમાં તમને ઘણું બધું જોવા મળી શકે. તો જ્યારે એક માણસ માણસનો જ માંસ ખાય ત્યારે આપણે એને માંસાહારી પણ નહીં કહીએ, આપણે એને કહીશું કેનિબાલ્સ. તો આવું ઘણું બધું તમે ગૂગલમાં જાણી શકો. હવે માત્ર ને માત્ર માણસો જ કેનિબાલ હોય એવું જરૂરી નથી. એક જાતિ એ જ જાતિને ખાય એને કેનિબલ કહી શકાય. તો અહીંયા તમે ફોટોમાં જોઈ શકો કે એક સાપ છે એ સાપને ગળે છે, દેડકો છે એ દેડકાને ખાય છે. તો આવી પરિસ્થિતિમાં જીવસૃષ્ટિમાં પણ ક્યાંક કેનિબાલિઝમ છે એ જોવા મળતો હોય છે. હવે હાલના દિવસોમાં કેનિબાલિઝમ માણસોમાં જોવા મળે? તો કે યસ. ઘણા બધા આર્ટિકલ તમે ગૂગલમાં સર્ચ કરજો, કેનિબાલિઝમના ઇસ્યુ કરીને ન્યૂઝ ઉપર ક્લિક કરજો એટલે તમને આર્ટિકલ જોવા મળશે. ઇન્ડિપેન્ડન્સ ઉપર એક આર્ટિકલ મને જોવા મળ્યું કે police arrest two for suspected cannibalism in India. તો ઓડિશામાં 2023નો જ આ કિસ્સો છે કે બે વ્યક્તિઓ જોવા મળ્યા હતા કે જે માણસના માંસને ખાતા જોવા મળ્યા. પછી કેરેલામાં પણ એક આવો કિસ્સો જોવા મળ્યો. આ પણ 2022નો ડેટા છે કે એક સ્ત્રી અને પુરુષ છે એને માણસના મગજ ખાવાની કંઈક આદત હતી. તો આને કહેવાય કેનિબાલિઝમ. આવા કિસ્સાઓ અત્યારે જોવા મળે છે ઓલ ઓવર. તો વિશ્વમાં શાકાહારની કેવી સ્થિતિ છે?
એને જોઈએ તો આ સ્થિતિમાં આ એટલા કેટલાક મહત્વના દેશો છે. જાપાનમાં કેટલા શાકાહારી લોકો છે? તો કે 9%. ઇઝરાયલમાં કેટલા ટકા લોકો છે? તો કે 4.3થી 4% લોકો. તો આમાં આપણો દેશ ભારત, અપના દેશ ઇન્ડિયા 20થી 39% શાકાહાર ધરાવે છે. તો તમે કીવર્ડ નાખો ગૂગલમાં કે "Which country is most vegetarian?", તો તમને જવાબ મળી જાય કે "India is the leading country when it comes the share of vegetarians." એટલે કે ભારત છે એ વિશ્વના દેશોમાં વેજીટેરિયન લોકોમાં, શાકાહાર લોકોમાં સૌથી ઉપર છે, એટલે કે એને લીડ કરે છે. તો આ વાત થઈ વેજીટેરિયન, નોન વેજીટેરિયનની. હવે એવું કીધું છે, એક પ્રશ્ન છે કે માણસને જન્મજાત શું માની શકાય? શાકાહારી માની શકાય કે માંસાહારી માની શકાય? તો આવો પ્રશ્ન તમે ગૂગલને પૂછો તો ગૂગલ એવું કહે છે કે આ વાત છે એ એક ભ્રમ છે, મિથ છે કે માણસ જન્મથી વેજીટેરિયન છે. તો માણસ છે એ વેજીટેરિયન નથી, માણસ ઈચ્છે તો વેજ અને નોન વેજ બે ખાઈ શકે, આવા પ્રકારનો માણસ છે આવું કહેવાય. આ તો ગૂગલની વાત છે. આપણે આપણી રીતે પણ વિચારીને જોવું કે માણસ છે એ બેઝિકલી કયા પ્રકારનો હોવો જોઈએ. હવે વાત કરીએ એક દ્રષ્ટિકોણની કે તમારું કે મારું વેજીટેરિયન કે નોન વેજીટેરિયન હોવું એ મોટાભાગના કિસ્સાઓમાં ઉપલબ્ધિ નથી અથવા તો ગિલ્ટ નથી. કેમ કે હું જો શાકાહારી છું તો ક્યાંક મોટો ભાગ છે કે મારું ફેમિલી અથવા તો મારું જે બેકગ્રાઉન્ડ છે એ આખે આખું શાકાહારી હોવું જોઈએ. જો હું માંસાહારી છું, જો હું માંસ ખાઉં છું અથવા તો ફિશ ખાઉં છું, તો એ મારા ફેમિલી તરફથી મળેલી એક કલ્ચરના રૂપમાં હોય છે. હા, એ કિસ્સો છે એ અલગ કહી શકાય, એ વ્યક્તિગત કહી શકાય કે તમારું બેકગ્રાઉન્ડ શાકાહારી છે અને તમે માંસાહારી છો, અથવા તો મારું બેકગ્રાઉન્ડ છે એ શાકાહારી છે અને હું માંસાહારી છું. તો વ્યક્તિની પોતાની કંઈક ઉપલબ્ધિ અથવા તો વ્યક્તિએ પોતાની રીતે કંઈક ચેન્જ કર્યા હોય એવું પોસિબલ છે. તો જનરલી એક વ્યક્તિનું શાકાહારી હોવું કે એક વ્યક્તિનું માંસાહારી હોવું એ એના પરિવાર છે, એના કલ્ચર છે, એના ઉપર ડિપેન્ડ કરતું હોય છે. આ એક ચીજ પણ સ્વીકારવાને પાત્ર છે. તો શાકાહાર માંસાહાર વિશે એટલા એસ્પેક્ટ ઉપર વાત થયા પછી હવે આપણે જોઈ લઈએ કે અલગ અલગ રિલિજન આના માટે શું કહે છે. ફરી વખત કહી દઉં, કોઈ ગ્રંથ મેં વાંચેલા નથી, એકદમ ગૂગલના ડેટા છે ને ગૂગલના ડેટા છે એ એપ્રોક્સ સત્યતાની થોડીક નજીક હોય છે. સર્ચ કરો એટલે કીવર્ડથી જ હોય છે, અહીંયા કોઈ સ્પેશિયલ વ્યક્તિ બેઠેલો હોતો નથી. તો what does Christianity says about non-veg? તો ક્રિશ્ચિયાનિટીમાં નોનવેજ માટે શું લખેલું છે? તો આ એક આર્ટિકલ છે, એમાં એવું કહેવામાં આવે છે કે ખ્રિસ્તી ધર્મમાં કોઈ વ્યક્તિએ શાકાહારી રહેવું એવો એનો ગ્રંથ છે એની સ્વતંત્રતાને ગુમાવતો નથી, અથવા તો કોઈ વ્યક્તિએ માંસાહારી રહેવું એવું પણ એનો જે ગ્રંથ છે, એનો ધર્મ છે એ બંધનમાં રાખતો નથી. તો કહી શકાય કે ક્રિશ્ચિયાનિટીમાં આ બાબતમાં પૂરેપૂરી લિબર્ટી આપવામાં આવેલ છે. એટલે કે એક વ્યક્તિએ શાકાહારી રહેવું કે એક વ્યક્તિએ માંસાહારી રહેવું એની પોતાની ઓવન વાત છે, ધર્મ એમાં કોઈ ચર્ચા કરવાનું નથી. આવું આ બેઝિક ડેટામાં જોવા મળે છે. હવે વાત કરીએ મુસ્લિમ સમુદાયની, તો ઇસ્લામિક ડાયટ લો છે. ઇસ્લામિક ડાયટ લો એની ખાવા માટે સ્પષ્ટ વાત કરેલી છે. તો ઇસ્લામિક ડાયટ લોમાં બે વસ્તુ જોવા મળે, એક હલાલ અને એક હરામ. હલાલ એટલે જેને હલાલ કરી શકાય કે જેને ખાઈ શકાય, અને હરામ એટલે કે જેને ન ખાઈ શકાય. તો આમાં સ્પેશિયલ વસ્તુઓ મેન્શન કરેલી છે. દાખલા તરીકે હલાલ કઈ વસ્તુ છે? એવો માંસ ખાઈ શકાય કે જે માંસાહારી નથી. દાખલા તરીકે હરણ છે, જે ઘાસ ખાય છે ને એવા પશુઓનું માંસ ખાઈ શકાય, એવા પશુઓને મોટાભાગે હલાલમાં રાખવામાં આવેલ છે. હરામ કોને કહી શકાય? તો એવા કે જે મરી ગયેલ છે અથવા તો જેને કંઈ બીમારી થઈ ગયેલ છે અથવા તો જેને મારતી વખતે એકદમ બર્બરતા કે ક્રૂરતા વાપરવામાં આવેલ હોય, આવી બાબતોને હરામ છે એ કહેવામાં આવેલ છે. તો આ હતી થોડીક મુસ્લિમ કોમ્યુનિટીની વાત. હવે કઈ વાત શું કહે છે ભગવદ્ ગીતા ઇટિંગ નોનવેજ? નોનવેજમાં ભગવદ્ ગીતાએ શું કીધું? તો અહીંયા લખવામાં આવ્યું છે કે one may take meat under certain rules and there so sinful reactions. એટલી બધી વધારે ડીપમાં વાત ન કરી શકાય, કેમ કે ગીતાને સમજવું I think so it is so hard. પણ એકદમ બેઝિક ઉપરની વાત કરીએ તો એવું કહેવા માગે છે કે નોનવેજ ખાવાની નિયમોની અંદર પરમિશન આપવામાં આવી છે ગીતામાં. પણ હું કહું એમ એને સમજવું અઘરું છે. તો એમ પણ કહેવામાં આવ્યું છે કે નિયમોની બહાર તો તમે જો ફ્રૂટ ખાઓ અથવા તો વેજીટેબલ્સ ખાઓ તો પણ અલાઉ નથી. તો ગીતામાં આવું કંઈક જોવા મળે છે વેજીટેરિયન અને નોન વેજીટેરિયનની બાબતમાં. હવે વાત કરીએ વેદની, કે વેદમાં વેજ અને નોનવેજ માટે કઈ વાત કરેલ છે. સ્પેશિયલી નોનવેજ માટે જ વાત રહી છે. તો વેદમાં અલગ અલગ પશુઓની બલિની ચર્ચા કરવામાં આવેલ છે. ગાય છે એટલી પવિત્ર હોવા છતાં પણ ગાયની બલિની પણ અહીંયા ચર્ચા કરવામાં આવેલ છે. પણ વેદમાં વારંવાર ગાય માટે અગન્યા શબ્દ વાપરવામાં આવેલ છે કે જેને મારી ન શકાય, જેનો વધ ન થઈ શકે એ અગન્યા. તો વેદોમાં પણ આવી બલિઓનો અને માંસ ખાવાનો ઉલ્લેખ જોવા મળતો હોય છે. હવે વાત કરીએ આપણી પોતાના માનસિકતાની, કે એક વ્યક્તિ છે એ માંસાહાર કરતો હોય અથવા તો માછલા ખાતો હોય તો રિલિજિયસ ન હોઈ શકે, ધાર્મિક ન હોઈ શકે. તો આ વાત પણ એટલી બધી વાસ્તવિકતાની નજીક ન હોઈ શકે, કેમ કે સ્વામી રામકૃષ્ણ પરમહંસને આપણે સારી રીતે જાણીએ, સ્વામી વિવેકાનંદના ગુરુ. તો રામકૃષ્ણ પરમહંસ પોતે માછલી ખાતા, પશ્ચિમ બંગાળના હતા. એવી રીતે સ્વામી વિવેકાનંદ પણ માછલી ખાતા. તો આપણે કહી ન શકીએ કે માછલી ખાતા હોવાના કારણે એ રિલિજિયસ નથી, એ ધાર્મિક નથી અથવા તો એ અધાર્મિક છે. તો ખોરાક છે, ફૂડ છે, એ એકદમ ઓવન વાત છે, આપણા બેકગ્રાઉન્ડની વાત છે. પણ હા, એની સાથે ઘણી બધી વસ્તુઓ જોડાયેલી છે, એ સ્પષ્ટ છે. પણ જ્યારે તમારો સેન્સ તમને કહેવાનું પોતે કહે કે ખરેખર મારે શાકાહારી હોવું જોઈએ કે માંસાહારી હોવું જોઈએ ને પછી તમે ચેન્જ લાવો, તો એ વાત બરાબર છે. તો આ વાત થઈ રિલિજન અને શાકાહાર માંસાહારની. હવે કેટલાક વ્યક્તિગત તુક્કાઓ છે કે જે ઘણા બધી સમયથી હું ક્લાસમાં કહેતો હોય, આજે અહીંયા વિડીયોમાં પણ ચર્ચા કરીએ. અહીંયા લક્ષણ આપેલા છે કે શાકાહારી અને માંસાહારી પશુ અને માણસના લક્ષણને કમ્પેર કરવામાં આવેલ છે. તો જનરલી નખની ચર્ચા કરીએ તો જે શાકાહારી પશુઓ છે, માંસાહારી પશુઓના નખ છે એ આ પ્રકારના હોવાના અને અંદરથી બહાર નીકળતા એવા વર્ટિકલ વર્ક કરતા હોય. પણ તમે જેટલા પણ શાકાહારી પશુઓને જો તો એને આપણા જેવા નખ પ્રકારના નખ છે. જો છે, આ એક પ્રકારનું કમ્પેરિઝન છે, માત્ર મિથ હોય કે વાસ્તવિકતા હોય ન હોય. હવે વાત કરીએ માંસાહારી જે કંઈ પણ પશુઓ છે એ આપણે મોસ્ટ ઓફ કોઈ પણનું તમે નામ લઈ લો તો મોટા ભાગના પશુઓ પોતાની જીભથી પાણી પીતા જોવા મળે છે. જ્યારે જે માંસ નથી ખાતા પશુઓ કે જે ખોરાક પોતાનો વનસ્પતિ છે, આ બધા હોઠથી પાણી પીતા હોય. તો આપણે આ બેમાંથી કમ્પેરિઝન કરીએ કે હોઠથી પીએ કે જીભથી, તો આપણે હોઠમાં આવીએ છીએ. આપણે કમ્પેરિઝન કરીએ કે વર્ટિકલ નખ છે કે આવા ખરી જેવા નખ છે, તો આપણે આમાં મેચ થાય છે. અને આગળની વાત કરીએ દાંતની, તો આપણા દાંત હવે પશુઓ અને પક્ષીઓમાં જે કંઈ પણ હિંસક અથવા તો માંસાહારી પશુઓ છે એને આ પ્રકારના માંસ કાપવા માટેના દાંત પ્રોપરલી આપેલા છે. જ્યારે જે પશુઓ વનસ્પતિ ખાય છે એના દાંત છે એ કંઈક આપણા જેવા છે. તો આપણા અને ગાયના દાંત મળે છે, નહીં કે સિંહ અને કૂતરાના. તો આ કેટલાક લક્ષણો છે કે જે શાકાહાર અને માંસાહારને કમ્પેર કરે છે પશુઓમાં અને એની સાથે આપણું કમ્પેરિઝન થઈ શકે. તો આ વાત થઈ શાકાહાર અને માંસાહારની. માંસાહાર છે અને શાકાહાર છે એ બંને જ્યારે સ્વાદ માટે ખવાતા હોય છે ત્યારે એમાં ઘણી બધી ચીજો વિચારવાની હોય છે. માછલી ઘણા લોકો ખાતા હોય તો એ પોતાને માંસાહારથી દૂર કે હું માંસ નથી ખાતો, માછલી ખાઉં છું. માછલી ખાતો એમ કહે કે હું માછલી નથી ન ખાતો, એમ કહે કે હું માછલી નથી ખાતો પણ ઈંડા ખાઉં છું. ઈંડા કોઈ વ્યક્તિ ખાતો હોય તો એ એવું કહે છે કે હું માત્ર ઈંડા જ ખાઉં છું, માછલી નથી ખાતો. અને જે માંસાહાર નથી કરતો, જે ઈંડા પણ નથી ખાતો, એ વ્યક્તિ કહે કે હું તો ઈંડા પણ નથી ખાતો પણ હું શાકાહારી છું. અને જે લોકો શાકાહારી છે એમ કહે છે કે હું શાકાહારમાં બધુંય લઉં છું, તો વિગન એમ કહે છે કે હું તો દૂધની પ્રોડક્ટ પણ નથી ખાતો. તો ઘણા બધી એવા પણ સમસ્યાઓ છે, ઇસ્યુ છે કે લસણ અને ડુંગળી ખાવું પાપ છે, લસણ અને ડુંગળી વોટેવર. કહેવાનો મતલબ એવો છે કે આ એટલો વિશાળ મુદ્દો છે કે એમાં દરેક વ્યક્તિના પોતાના ઓપિનિયન અલગ છે. તમારો ઓપિનિયન છે એ ઓવન કંઈક અલગ હોવાનો છે.
હવે વાત કરીએ પ્રેક્ટિકલી, શાકાહાર અને માંસાહારનો આપણા પેટ સાથે કયા પ્રકારનો સંબંધ છે? તો અહીં કીધું, how long does vegetarian food takes digest? એટલે કે જ્યારે એક વેજીટેરિયન ખોરાક ખાવામાં આવે છે તો કેટલો સમય લે છે? તો કે એ 40થી 50 કે 50થી 60 લે છે. અમુક પ્રકારના જે હાર્ડ વેજીટેબલ છે એ વધી વધીને 50થી 60 મિનિટ લે છે. તો જે લોકો વેજીટેરિયન ખોરાક લે છે એ 40, મેક્સિમમ 50થી 60 મિનિટમાં ડાયજેસ્ટ થઈ જતો હોય એવું હોય છે. મતલબ કે ફૂલ ડાયજેસ્ટ નહીં, પણ એની ડાયજેસ્ટ સિસ્ટમમાં સરસ હરખે હરખો સેટ થતો હોય. હવે is nonveg easily digest? તો એનું કીધું ડિફિકલ્ટ ટુ ડાયજેસ્ટ. Non-veg માટે સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે એ અઘરું છે પચવું આપણા પેટ માટે. તો જ્યારે માંસ કે એ પ્રકારના ખોરાક ખાવામાં આવે છે તો એ એપ્રોક્સ 4 કલાકથી વધારે વધારે સમય લઈ લે છે પ્રોપર ડાયજેસ્ટ સિસ્ટમમાં ઉતરવા માટે થઈને. તો બે ખોરાકમાં ફરક છે. શાકાહારી ખોરાક છે એ વહેલો પચી જાય, માંસાહારી ખોરાક છે એ મોડો પચી જાય છે. એટલે જે શાકાહારી પશુઓ છે એને માંસને મોડિફાઈ નથી માંસાહારી પશુઓ છે એને માંસને મોડિફાઈ નથી કરવો પડતો, એ સીધે સીધો એને પચી જતો હોય છે. કે જ્યારે આપણી પેટની સિસ્ટમ છે એ એટલી બધી સ્ટ્રોંગ ન હોવાના કારણે આપણે જે કંઈ પણ માંસાહાર કરીએ અથવા તો નોનવેજ ખાઈએ એને એકદમ પકાવીને ખાતા હોઈએ છીએ. તો છેલ્લે વાત કરવાની છે, કોઈ લોકોનો સેન્સ એવો કામ કરે છે તો એ કેનિબલ પણ હોય છે. કોઈ લોકો માંસાહાર કરતા હોય છે તો ફિટનેસ માટે પણ કરતા હોય છે. કોઈ લોકો નથી ખાતા માંસાહાર તો એનું કલ્ચર હોઈ શકે. કોઈ લોકો છે એ પોતાના હેલ્થને લઈને ક્યારેક માંસાહાર કરતા જોવા મળે છે, ક્યારેક માંસાહાર છોડતા જોવા મળે છે. તત્વો બધાય કુદરતમાંથી મળી રહી છે અને ઘણા બધી લોકો છે આધ્યાત્મની દિશા સાથે ખોરાકને જોડીને આગળ વધતા હોય, તો પોતાની બધાય દરેક વ્યક્તિઓની અલગ અલગ માનસિકતાઓ હોઈ શકે. તો એના ઉપર કંઈ મારી ટીકા ટિપ્પણી છે નહીં અને વ્યક્તિગત મારો અભિપ્રાય છે એ હું જણાવું તો હું કોઈની વાત નહીં કરી, હું મારા પોતાની વાત કરી. હું પોતે પણ ધોરણ 6 સુધી નોનવેજ ખાતો, માછલી ખાવાનો અનુભવ છે મને, મીટ પણ ખાવાનો એકાદ વખત મને અનુભવ છે, પણ છઠ્ઠા ધોરણ પછી મેં એને છોડી દીધેલ છે. અત્યારે હું માંસાહાર કરતો નથી, એટલે અત્યારે હું વેજીટેરિયન છું, પણ હું નોન વેજીટેરિયન પણ હતો, એટલે મારા એક્સપિરિયન્સ ઘણા બધી પ્રકારના છે. હવે ખાવાની બાબતમાં વણમાગી પંચાયત જેમ આપણે દરેક વિડીયોમાં આપવાનો પ્રયત્ન કરશું. Eat what is good fresh for your mental and physical health. તો અહીંયા કહેવાનો મતલબ એવો છે કે એ વસ્તુ તમારે ખાવી જોઈએ કે જે તમારા મેન્ટલ અને ફિઝિકલ બે માટે ફિટ હોય. After eating feel you more fresh. જે કંઈ પણ ખાવ છો એને ખાધા પછી તમે હળવા ફૂલ હોવા જોઈએ, આપણે હળવા ફૂલ હોવા જોઈએ અને આપણે સરસ કંઈક ફીલ કરતા હોવા જોઈએ. આપણું આંતરિક અને બહારનું જીવન છે એ સ્ટેબલ લાગતું હોય, આ ફૂડ છે એ આપણા માટે બરાબર હોય. તો શાકાહાર, માંસાહાર, વિગન અને કેનિબાલિઝમ ઉપર એટલી વાતો રજૂ કરવાનો પ્રયત્ન કર્યો. તમારા કોઈ સલાહ સૂચન આ પ્રકારના વિડીયોના હોય તો આપશો. Thank you so much, thank you so much.